નમસ્કાર મિત્રો, ગણેશાય નમઃ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે બે હજાર પચીસ ગણેશ ઉત્સવ છવ્વીસ કે સત્યાવીસ ઓગસ્ટ ક્યારે શરૂ થશે, જાણો તારીખ અને શુભ મુહૂર્ત સાથે વિધિ વિધાન. દેશભરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા રાજ્યોમાં તે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે રિદ્ધિ સિદ્ધિના દાતા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. મંદિરો અને પૂજા પંડાળોથી લઈને તેમના ઘરો સુધી ભક્તો ગણપતિની મૂર્તિ સ્થાપિત કરે છે અને દસ દિવસ સુધી તેમની પૂજા કરે છે. ગણેશ ઉત્સવ દરમિયાન ચારે બાજુ વાતાવરણ ભક્તિમય બની જાય છે અને ગણપતિ બાપ્પા મોર્યાના સૂર સંભળાય છે. ગણેશ ઉત્સવ દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીથી પંચાંગ અનુસાર શરૂ થાય છે, જે અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. દસ દિવસ સુધી ભક્તિભાવથી ગણપતિની પૂજા કર્યા પછી આવતા વર્ષે વહેલા આવવાની પ્રાર્થના કરતી વખતે મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ ચતુર્થી ક્યારે શરૂ થશે જાણીએ. બે હજાર પચીસમાં ગણેશ ચતુર્થી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થી દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિથી શરૂ થાય છે અને અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષે ચતુર્દશી તિથિ છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એકને ચોપન વાગે શરૂ થશે અને સત્યાવીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણને ચુમ્માળીસ વાગે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ તહેવાર બુધવાર સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થશે. જો તમે પહેલીવાર ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિની સ્થાપના કરી રહ્યા છો તો જાણો કે તમારે અગાઉથી શું તૈયારીઓ કરવાની છે. ગણપતિ ઉત્સવ પહેલાં કરવા જેવી બાબતો. ઘરની સફાઈ. ગણેશ ચતુર્થી પહેલાં ઘરને સારી રીતે સાફ કરો અને જે વસ્તુઓ ઉપયોગી નથી તેને ફેંકી દો. ધ્યાનમાં રાખો કે બાપ્પાના આગમન પહેલાં ઘર સ્વચ્છ અને સકારાત્મક હોવું જોઈએ. ખાસ કરીને પૂજાખંડ, ઘરના ખૂણા, પૂજા સ્થળ અને મુખ્ય દરવાજાને સાફ કરો. પૂજા સામગ્રી એકત્રિત કરો. ગણેશ ચતુર્થી શરૂ થાય તે પહેલાં બજારમાંથી પૂજાને લગતી બધી વસ્તુઓ એકત્રિત કરો, જેમ કે પૂજા ચોકી, ચોરસ કાપડ, કળશ, દીવો, ઘી વગેરે સુશોભન વસ્તુઓ. ગણપતિને ઘરે લાવતા પહેલા ઘરની સફાઈ તેમજ સજાવટ પણ જરૂરી છે. તેથી રંગોળી બનાવવા માટે અગાઉથી સફાઈ સંબંધિત વસ્તુઓ જેમ કે અબીર, લાઇટ, તોરણ વગેરે એકત્રિત કરો. મિત્રો, ગણેશ સ્થાપના મુહૂર્ત. ગણેશ ચતુર્થીના દિવસે ભક્તોને સ્થાપના અને પૂજા માટે લગભગ અઢી કલાકનો સમય મળશે. સત્યાવીસ ઓગસ્ટના રોજ સવારે અગિયારને પાંચ મિનિટથી બપોરે એકને ચુમ્માલીસ મિનિટ વાગ્યા સુધીનો સમય ગણેશ સ્થાપના અને પૂજા માટે શુભ રહેશે. તમે આ મુહૂર્તમાં આ કાર્યો કરી શકો છો. ઘરમાં ગણપતિ બાપાની સ્થાપના બાદ ભૂલથી પણ ન કરો આ કામ, જાણો નિયમ. હિન્દુ ધર્મમાં ગણેશ ઉત્સવનું ખૂબ જ મહત્વ છે. જો તમારા ઘરમાં પણ ભગવાન ગણેશ બિરાજમાન છે તો કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ભગવાન ગણેશની પૂજા દરમિયાન ઘરમાં ઘણી વસ્તુઓ લાવવાની મનાઈ છે. જો ઘરમાં ગણપતિ સ્થાપિત હોય તો આ કામ ન કરવું. ભગવાન ગણેશને સફેદ રંગ ન ચડાવો. ભગવાન ગણેશને સફેદ રંગની કોઈ વસ્તુ ન ચડાવો, જેમ કે સફેદ ફૂલ, સફેદ પવિત્ર દોરો, સફેદ ચંદન અથવા સફેદ વસ્ત્ર. સ્વચ્છતાનું ધ્યાન રાખો. ભગવાન ગણેશની સ્થાપના કરતા પહેલા ઘરને સારી રીતે સાફ કરો. જ્યાં ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવી હોય ત્યાં ગંદકી ન હોવી જોઈએ. માંસ અને દારૂથી દૂર રહો. જો તમારા ઘરમાં ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવી હોય તો આ સમયગાળા દરમિયાન ઘરમાં માંસ, મટન, દારૂ લાવવાની મનાઈ છે. આ દિવસોમાં ન તો આ વસ્તુઓનું સેવન કરો અને ન તો ઘરમાં લાવો. દવા સંબંધિત વસ્તુઓ ઘરમાં ન રાખો. આ સમયગાળા દરમિયાન ઘરમાં ડ્રગ સંબંધિત કોઈ પણ વસ્તુઓ ન રાખો. જો રાખ્યા હોય તો તરત જ ઘરની બહાર ફેંકી દો. ગણેશ ઉત્સવ દરમિયાન ભગવાન ગણેશ આપણા ઘરમાં હાજર રહે છે. આ સમય દરમિયાન આપણે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી ભગવાનને દુઃખ થાય અથવા ભગવાનને નારાજ થાય.
નિંદા કુતલીથી દૂર રહો. ઘરમાં આ સમયમાં વાદ વિવાદ ટાળો. અપશબ્દ ભૂલથી પણ ન બોલો. બાપાની અમાન્ય જાળવા માટે આ નિયમો સ્થાપિત કરવા જરૂરી છે. ગણેશ ચતુર્થીના વારંવાર પૂછાતા પ્રશ્નો. પ્રશ્ન એક, ગણેશ ચતુર્થી કેટલા દિવસ ઉજવવામાં આવે છે? તો મિત્રો, ગણેશ ઉત્સવ સામાન્ય રીતે દસ દિવસ સુધી ચાલે છે. પ્રશ્ન બે, ગણપતિ વિસર્જન ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, ગણેશ ચતુર્થીના દસમા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિને પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, ગણપતિ સ્થાપના માટે કઈ દિશા શુભ છે? તો મિત્રો, ગણપતિ સ્થાપના માટે ઉત્તર પૂર્વ ઈશાન કોણ દિશા સૌથી શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી ગણેશ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી ગણેશ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ વોઇસ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ.